સ્માર્ટ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાની વાતો થાય છે, પરંતુ દાહોદ તાલુકા પંચાયત આગળથી જે દ્રશ્યો સામે આવ્યા છે તેને જોઈને તમે પણ ચોંકી જશો, કારણ કે E-KYC માટે લોકો રાત્રિથી જ ઠંડીમાં તાલુકા કચેરી આગળ ધામા નાખેલા જોવા મળ્યા છે. આ છે સ્માર્ટ ઇન્ડિયાના લોકોની લાઈન. નેતાઓ કહે છે કે ઇન્ડિયા સ્માર્ટ, ડિજિટલ ઇન્ડિયા, પરંતુ ગુજરાતમાં ડિજિટલ ઇન્ડિયાની હાલત એટલી ખરાબ છે કે લોકોને આધાર કાર્ડ અને રાશન કાર્ડમાં E-KYC કરાવવા માટે રાત્રિથી જ પોતાના પગરખાને તાલુકા પંચાયત આગળ લાઈનોમાં ગોઠવવા પડે છે. લોકો પોતાના પગરખા લાઈનમાં ગોઠવીને જતા નથી રહ્યા, પરંતુ કચેરીના ગેટ આગળ જ ઠૂઠવાતી ઠંડીમાં સૂઈ ગયા છે. કોઈ ગેટ આગળ તો કોઈ ફૂટપાથ પર. જ્યારે એક જાગૃત નાગરિક અહીંથી પસાર થયો તો તેણે આખી ઘટના પોતાના મોબાઈલમાં કેદ કરી અને દાહોદ તાલુકા પંચાયતના અણઘડ વહીવટના નમૂનાને ઉઘાડો પાડ્યો.
આ છોકરો છે, આ છોકરો આઠમા ધોરણમાં ભણે છે અને એની સ્કોલરશીપ એને મળે એના માટે એ આધાર કાર્ડ અપડેટ કરી અને કેવાયસી કરવા માટે આવ્યો છે. આ ભાઈ છે તો એમને એમનો રાશન મેળવવા માટે એમને એમના રાશન કાર્ડનું કેવાયસી કરવાનું છે. તો અત્યારે કેવાયસી કરવા માટે લોકોએ અત્યારથી અત્યારે લગભગ અગિયાર સાડા અગિયાર વાગ્યા છે અને લોકો આટલા વાગ્યાના આવી અને અહીંયા સુવે છે, લાઈનો લગાડે છે. ત્યારે જઈને સવારે નંબર આવશે કે નહીં આવશે એનું કોઈ પણ નક્કી નથી, કારણ કે સવારે મંગળવાર છે અને મંગળવારે લાઈટ જતું રહેશે અને અધિકારી અને તમામ તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે બિલકુલ પોતાના રૂમની અંદર શાંતિથી સૂતા હશે અને આવી કડકડતી ઠંડીમાં અમારા સમાજના લોકો અહીંયા સુવે છે. આ તંત્ર માટે, આ દાહોદ જિલ્લાના તંત્ર માટે બિલકુલ શરમજનક વાત છે.
ડિજિટલ ઇન્ડિયા, ગતિશીલ ગુજરાતની વાતો થાય છે, પરંતુ દાહોદ તાલુકા પંચાયતમાં ચાલતી ધીમી કામગીરીના કારણે લોકો પરેશાન છે. રોજ E-KYC માટે લાઈનો લગાવે છે, છતાં કામ નથી થતા. આ જ કારણે અહીં લોકો રાત્રિથી ચપ્પલ લાઈનમાં લગાવી ગેટની બાજુમાં ઊંઘતા જોવા મળ્યા. વિકસિત અને વિકાસશીલ ગુજરાતની વાતો સરકાર ખૂબ કરે છે, પરંતુ વાસ્તવિકતા તમે આજે ખુદ જોઈ. માત્ર દાહોદમાં જ નહીં, રાજ્યના તમામ તાલુકામાં E-KYC માટે લોકોની લાઈનો લાગેલી છે અને સર્વર ધીમા ચાલતા હોવાથી લોકો પરેશાન છે.
E-KYC માટે વારંવાર ધક્કા ખાઈ રહ્યા છે. લોકો પોતાના કામ ધંધા પર જઈ નથી શકતા. ત્યારે સવાલ એ થાય કે ડિજિટલ ઇન્ડિયાના યુગમાં E-KYC કરાવવું આટલું મુશ્કેલ કેમ? શું ગ્રામ્ય લેવલે E-KYC નથી થઈ શકતું? શું E-KYC માટે ગામડાઓમાં કોઈ વ્યવસ્થા જ નથી કરવામાં આવી? ડિજિટલ ઇન્ડિયાના યુગમાં આટલી ધીમી કામગીરી કેમ થઈ રહી છે? સરકારી તંત્ર ક્યાં ધીમું અને ઢીલું પડી રહ્યું છે? આ તમામ સૌથી મોટા સવાલો થઈ રહ્યા છે.